ભરૂચ કોંગ્રેસને વધુ એક મોટો ફટકો. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખ પદેથી રાજીનામું ધરી દેતા રાજકીય માહોલ ગરમાયો. ભરૂચ જિલ્લો કોંગ્રેસ મુક્ત બની રહ્યો હોય તેવા એંધાણ વચ્ચે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખે પણ હવે પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દેતા વિદ્યાર્થીઓની સમસ્યામાં હંમેશા આગળ રહેતા યોગી પટેલના રાજીનામાથી વિદ્યાર્થીઓમાં પણ નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લા લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ કોંગ્રેસ વધુ નબળી બની રહી છે અને કોંગ્રેસના ઘણા પાયાના હોદ્દેદારો રાજીનામા આપી નિષ્ક્રિય બની રહ્યા છે. તેવામાં જ કોલેજના વિદ્યાર્થીઓની સમસ્યા હલ કરવા માટે હર હંમેશ મેદાનમાં ઉતરનાર ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખ અને પ્રભારી યોગી પટેલે ગતરોજ એનએસયુઆઈ અને કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હોવાનું લેટર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા કોંગ્રેસ ભરૂચ જિલ્લામાંથી મુક્ત થઈ રહી હોય તેવો ગણગણાટ ઊભો થયો છે.
આપ સૌને ભગવાન શ્રી હનુમાનજીના જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌને જણાવવાનું કે હું યોગી પટેલ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન તેમજ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી સ્વૈચ્છિક રાજીનામું આપું છું. પક્ષ દ્વારા જે મને જવાબદારી સોંપવામાં આવેલ હતી એ જવાબદારીની અંદર સંપૂર્ણ નિષ્ઠાથી કર્મનિષ્ઠ રહી મેં જવાબદારી નિભાવી હતી અને આ જવાબદારી આપવા બદલ હું કોંગ્રેસ પક્ષનો પણ આભારી છું. આવનારા સમયની અંદર સંસ્કૃતિ સેવા અને સાક્ષરતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને સામાજિક, ધાર્મિક સેવા કાર્ય કરીશ તેમજ સાથે સાથે પ્રજાના હિતલક્ષી કાર્યોમાં પણ સતત જોડાયેલો રહીશ. તદુપરાંત વિદ્યાર્થી, યુવાનો તેમજ જનતાના સમસ્યા અને પ્રશ્નોના નિરાકરણ માટે તેમજ તેમને હક અને ન્યાય અપાવવા માટેના કાર્યની અંદર હું હરહંમેશ તત્પર રહી કાર્ય કરીશ.